નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે આપણે મનુષ્ય જન્મમાં કેમ છીએ, મનુષ્ય જન્મ મળવાનું કારણ શું, મનુષ્ય જન્મ ક્યારે મળે છે અને મનુષ્ય જન્મમાં શું કરવું જોઈએ. તો આપણે પણ જાણ્યું નથી નહીં મનુષ્ય દેહનો મર્મ. કોટી જન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય જન્મ અને એક આપણે શેર લોટના કારણે કોટી બાંધ્યા કર્મ. તમે ગમે એટલા ધમપછાડા કરો, ગમે એટલી સંપત્તિ ભેગી કરો, મોટા મોટા વીઆઈપી બંગલા બનાવી દો, મોટા મોટા ગ્રાઉન્ડ બનાવી દો, તો કરોડોની સંપત્તિ હોય, હજારો મણ અનાજ હોય આપણી પાસે, પણ આપણને એક જ ટાઈમે ફક્ત 200થી 250 ગ્રામ અનાજની જ આપણને જરૂર પડે છે. બીજા નંબરે જ્યારે આપણું શરીર છૂટે છે ત્યારે આપણને ફક્ત 5 ફૂટ જમીનની એટલે કે એક ખાડાની જરૂર પડે છે, તો એ બધું જ છૂટી જાય છે. તો એટલે જ આપણે કહીએ છીએ જાણ્યો નહીં મનુષ્યનો જન્મ. તો મનુષ્ય દેહ આપણને મફતમાં નથી મળતો. આપણે કંઈક જગ્યાએ ખરીદી કરવા જઈએ અને ખરીદી કરવી હોય તો તેના પૈસા ચૂકવવા પડે. તેમ આપણા કોટી જન્મના પુણ્ય ભેગો થાય ત્યારે જ આપણને આ મનુષ્ય દેહ પ્રાપ્ત થાય છે.
કહેવાય છે કે કોટી જન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય અવતાર, હેત ધરીને તે હરિના ભજ્યા, તને લાખો વાર ધિક્કાર. આવ્યો પણ જાણ્યો નહીં મનુષ્ય દેહનો મર્મ, એક શેર લોટને કારણે કોટી બાંધ્યા કર્મ. તો ઘણી આપણે કહીએ છીએ કે રજકણ તારો રઝળશે, જેમ રણમાં ઉડે છે રેત, હજી તો બાજી છે તારા હાથમાં, તું ચેત મનવા ચેત. અને લોકો કહે છે કે મરનારની પાછળ ચાહનાર કોઈ મરતું નથી, બળતી જોઈ એની લાશને આગમાં કોઈ પડતું નથી. અરે આગમાં તો શું, એની રાખને પણ કોઈ અડતું નથી. તો આ આપણું સત્ય છે. તો પછી આપણને મનુષ્ય દેહ મફતમાં પ્રાપ્ત થયો નથી, તેમ છતાં આપણને આ મનુષ્ય દેહની કોઈ કિંમત જ નથી. કેમ કે આપણે કોયલાના વેપારી છીએ, કોલસાના વેપારી છીએ. એટલે જ તો આપણે વિષય, વાસના, મોહ, લોભ, અહંકાર, રાગ, દ્વેષ, દ્વૈત ભાવ જેવા કોલસાની દુકાનો કરીને બેઠી ગયા છીએ, કોલસાનો ધંધો કરીએ છીએ. અને આપણો ધંધો જ એવો છે, જેમ કે તમે કોલસાનો ધંધો કરો તો હાથ કાળા થવાના જ છે, એના કપડાં પણ કાળા થવાના જ છે. પરંતુ તમે જો હીરા ઝવેરાતનો ધંધો કરો તો તમારે કાળા થવાની કોઈ જ જરૂર નથી. તો મનુષ્ય જન્મમાં આવી ને તમારી પાસે બે રસ્તા છે. એક છે કોલસાનો વેપાર કરવો, મતલબ કુકર્મ કરવા, એને આપણે કોલસાનો વેપાર કહીએ છીએ. કોઈ પણ પ્રકારનું કુકર્મ કરવું, એમાં અત્યાચાર, ભ્રષ્ટાચાર, ગુંડાગીરી, છલ, કપટ, દગા, પ્રપંચ આ બધું જ કુકર્મમાં આવી જાય. તો એક છે આપણી પાસે રસ્તો છે કોલસાનો વેપાર, અને બીજો રસ્તો છે હીરા ઝવેરાતનો વેપાર. તો હીરા ઝવેરાતનો વેપાર છે સત્કર્મ. હું પોતે કોણ છું, ક્યાંથી આવ્યો છું અને ક્યાં જવાનું છે. જેને સત્યનો માર્ગ પકડી લીધો અને પોતે પોતાને જાણવા જે ઉત્સુક બન્યો અને જેને અંદરની યાત્રા કરી, પોતાને જાણવાની યાત્રા કરી, તેને આપણે હીરા ઝવેરાતનો વેપાર કહીએ છીએ. તો આપણે દરેક જન્મમાં કોલસાના વેપાર જ કરતા આવ્યા છીએ. આપણે પશુ યોનિમાં, પ્રાણી યોનિમાં, પંખી યોનિમાં, જીવ જંતુ યોનિમાં, જાનવર યોનિમાં તો ઘણી જ વખત ફરી વળ્યા છીએ. તો તેમાં જન્મ લઈને આપણે કર્યું શું? જન્મ લીધો, ખાધું પીધું, સૂઈ ગયા અને 4-5 બાળકો પેદા કર્યા અને મરી ગયા. આવું તો આપણે અનંત જન્મોથી કરતા જ આવ્યા છીએ. અને જો આપણે મનુષ્ય જન્મ પણ આવું જ કામ કરીએ તો સમજી લો તમે માણસ નથી, તમે એક માણસના રૂપમાં જાનવર છો. તમારું શરીર મનુષ્યનું છે, પરંતુ અંદરનો સ્વભાવ જાનવરનો છે, અંદર જાનવર બેઠું છે. બીજું કે પરમાત્માએ મનુષ્ય શરીરને વિશેષતાથી બનાવ્યું છે અને મનુષ્યને પરમાત્માએ જ્ઞાન શક્તિ આપી છે, ઉર્જા શક્તિ આપી છે, સમજણ શક્તિ આપી છે, ધ્યાન શક્તિ આપી છે. હું કોણ છું તે જાણવાની શક્તિ પણ પરમાત્માએ આપી છે. આત્માને ઓળખવાની શક્તિ પણ પરમાત્માએ આપી છે. આવી અનંત પ્રકારની શક્તિ આપણા અંદર આપેલી છે.
આવો મહાન ખજાનો આપણને આપેલો છે. આવા કિંમતી હીરા ઝવેરાત આપણને આપેલા છે. તો મનુષ્ય જન્મ આપણને જાનવરમાંથી મુક્ત થઈ મનુષ્ય બનવા, અર્થાત હું પોતે કોણ છું તેને ઓળખવા, સ્વને ઓળખવા, જીવમાંથી આત્માનું રૂપ ધારણ કરવા, લક્ષ 84ના બંધનમાંથી છુટકારો મેળવવા અને મુક્ત થઈ બુંદ મટી મહાસાગરનું રૂપ ધારણ કરવા, એટલે જ તો મનુષ્ય જન્મ આપણને મળ્યો છે. પરંતુ આજ પણ આપણે મનુષ્ય જન્મ મળ્યો હોવા છતાં મનુષ્ય નથી થયા અને આપણા અંદર જાનવર બેઠું છે. એટલે જ તો આપણે ગમે તે પ્રકારની મહેનત કરીને ખાઈએ છીએ, ઊંઘીએ છીએ, સ્ત્રી ભોગ કરીએ છીએ, બે ચાર બાળકો પેદા કરી લઈએ છીએ અને વિષય વાસના, મોહ, લોભરૂપી કોલસાનો વેપાર પણ કરીને હાથ કાળા કરીએ છીએ. તો આવું તો આપણે જાનવર યોનિમાં કરતા હતા. મતલબ મનુષ્ય જન્મની વિશેષતા શું છે? મનુષ્ય, પહેલી વાત તો એક મનુષ્ય કહેવો કોને? કે જેને મન ઉપર નિયંત્રણ કરી લીધું, જેને મનનું અપહરણ કરી લીધું, જેને સ્વયં મનને જાણી લીધું અને પિંડી મનને બ્રહ્માંડી મન સાથે જેને જોઈન કરી લીધું, એને જ આપણે મનુષ્ય કહીએ છીએ. તો મનુષ્ય જન્મમાં આવવાનો એક જ આપણો ધ્યેય છે કે કોલસાનો વેપાર એટલે કે વિષય વાસનામાંથી છૂટી જવું અને કોહિનૂર હીરાનો વેપાર કરવો, મતલબ સત્યને ઓળખવું. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.